નમસ્તે સાહેબ.
નમસ્કાર, બોલો, આપને શું પૂછવાનું છે?
સાહેબ, આપણે સરકારે 13/9 નો પરિપત્ર,
જોરથી બોલો, જોરથી. મારી ઉંમર 62 છે. અવાજ મોટો રાખો.
એ 13/9 નો પરિપત્ર સાહેબ જાહેર કર્યો સરકારે. હવે એના આધારે સાહેબ નોંધ નથી પાડી દેતા.
તમારે 13 પરિપત્ર હારે હું નિસ્બત છે? કાયદો કોઈ કોઈ અધિકારીને ન બતાવો, તમારો વિષય શું છે એ જ બતાવો.
સાહેબ,
શું તકલીફ છે?
મારે ટાઇટલમાં સાહેબ ખામી આવે છે, ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર નીકળતું નથી.
હા, તો તમે અધિકારીને પરિપત્ર ન બતાવો.
તો
કદી અધિકારીને પરિપત્ર બતાવશો ને તો કામ નહીં થાય. આની પેલાના બે ઓડિયો મેં ગઈકાલના મૂકેલા છે.
હા
એક જણો મામલતદાર બાખડી ગયો હતો, જિંદગીમાં કામ ન થાય, જાતા જાય બીજાને કહેતા જાય એનું કામ ન કરતા એમ. અને એક મંત્રી હારે બાખડી ગયો હતો, એ મેં મૂક્યો છે.
હા
એટલે પરિપત્રની તમે લોકો છે ને વાત ન કરવી, કાયદાની વાત ન કરવી કોઈ પણ અધિકારી સાથે.
હા
તમારે માત્ર રજૂઆત કરવી, તમારું કામ ન થાય તો કોઈ જાણકાર દ્વારા મૂકવું.
હા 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 હા
બરોબર છે? કારણ કે અધિકારીઓને તમે જો કાયદો બતાવવા જાશો ને, ઉભા રહો, 2 મિનિટ પછી ફોન કરું.
હા.